હા, સાસ તો હાવ કાંઈ કામ છે નહીં, નવરી બેઠી છું. કપડા ખૂટી ગયા છે, કપડા લેવા જવા છે, પણ કોને હેરી જાવ? હાલને ગોગલીને ફોન કરી જાઉં, એ આવે તો બે જઈ થઈને લઈ આવી.
એટલે અત્યારે કાળીનો ફોન આવ્યો, શું કામ હશે? બોલ બોલ કાળી, ઝાઝા ટાઈમ તો ફોન કર્યો, શું કામ છે?
હાલો ગોગલી, તો શું કરા છો?
કાંઈ નહીં, ઘરે જ છું. બોલ ને, શું કામ હતું?
આજે તું ક્યાંય જવાની છો?
ના ના, આજે તો હું ક્યાંય નથી જવાની. બોલ ને, શું કામ હતું?
તો હાલને આજે આપણે કપડા લેવા જઈએ, કપડા હાવ ખૂટી ગયા છે.
કપડા તો મારે લેવાના છે, પણ ઘરે કોઈ છે નહીં. મારા મમ્મી બકાલું લેવા ગયેલા છે, એ હમણાં આવે ને એટલે હું આવું, બરાબર?
હા તો તારા મમ્મી બકાલું લઈને આવે ને એટલે તું ગાડી લઈને આવે મારા ઘરે, બરાબર? હું અહીંયા તારી વાટ જોઈને જ બેઠી છું.
હા હા, મારા મમ્મી આવે એટલે હું તરત આવું, હું તૈયાર જ છું.
હમ પાંચ જોડ કપડા લેવાના છે તો કેટલા પૈસા લઉં ગોગલી?
ઓહો, આટલા બધા કપડા લાવવાના છે? પહેરવા લાવવાના છે કે પછી વેચવા હાટુ લાવવાના છે?
હા ભાઈ હા, પહેરવા જ લેવાના છે, વેચવા થોડા લેવાના છે.
તો છે ને દસ હજાર જેટલા લેતી આવી ને.
સારું, તો તાર મમ્મી આવે ને એટલે તું આવે, બરાબર? હું અહીંયા વાટ જ જોઈને જ બેઠી છું.
જો મારા મમ્મી આવી ગયા છે, ફોન મૂક હાલ, એને પૂછીને આવું જ છું, બરાબર છે?
આવી ગયા છે તો હારું હારું, હાલ. હા હાલ, તો હું તારી વાટ જોઈને જ બેઠી છું. હારું, ગોગલી તો હમણાં આવી જશે, બહુ ગાડી ફાસ્ટ હાંકે. એ આવે ને ક્યાં ખાટલો ને એવું બધું અંદર ઓરડીમાં મૂકી દઉં અને તૈયાર રહું, એને આવતા વાર નહીં લાગે કાંઈ.
કેમ ખાલી હાથે આવ્યા છે? બકાલું કેમ નહીં લાવ્યો હોય? બકાલા વાળો નહીં આવ્યો હોય એટલે જ તે નહીં લાવ્યો હોય. હા, સાસ તો હાવ થાકી ગઈ હાલીને હાલીને. કેમ બહાર ઊભી છો? કેમ મમ્મી ખાલી હાથે આવી? બકાલું લેવા ગઈ હતી ને? તો શું કરું, કાર ઉની ગઈ હતી બકાલું લેવા, પણ બકાલા વાળો આવ્યો જ નહીં આજ. થાકી ગઈ હાલીને હાલીને. તો પણ ગાડી લઈ જવાય ને, ગાડી અહીંયા પડી હતી જ તે, ગાડી ન લઈ જવાય? ગાડી તો કાંઈ ન લઈ ગઈ, હાલીને ગઈ હતી. બોલ ને, તું કેમ અહીંયા ઊભી છો? મમ્મી, ઓલી કાળીનો ફોન આવ્યો તો મારી બેનપણીનો, ઈ એમ કહેતી હતી કે કપડાં લેવા જવું છે તો તું મારી હારે આવીશ? તો મમ્મી મારે કપડાં ખૂટી ગયા છે, તો હું લઈ આવું? અમે બે જઈ એક એક જોડ લેશું કપડાં. કપડાં તમને ક્યાં હારા લેતા આવડે છે? આ વખતે હારા લઈને આવજો. હમણાં કલાક બે કલાકમાં પાછા આવીએ એવી કપડાં લઈને. કપડાં લેતા હું વાર લાગે? હા જાઓ ભલે, પણ હારા કપડાં લાવજો. એ વાંધો નહીં, હાલો તો એની જાય, બરાબર? તડકો આજ એટલો છે, કાળીને પણ આજ જ હોજો કપડાં લેવાનું. તો ન જાવ હોય તો રાવા દે, પછી જાજો.
નહીં હો મમ્મી, આજે તો કપડા લેવા જવાના જ છે. કાળીએ કીધું તરે હું. એ હારું લે તો જા, અને ધીમે ધીમે ગાડી હાંકજે પછી. મારી ગાડી હાવ ધીમે ધીમે જ જાતી હોય, હું કોઈ દી ફાસ્ટ હાંકું જ નહીં. મને બહુ બીક લાગે અને ઓલી કાળીને તો બહુ બીક લાગે. તૈયાર જ બેઠી લાગે ને વાટ જોઈને.
કેટલી વાર લગાડી ગોગલી, કારુની તારી વાટ જોઈને ઊભી છું. હાલ હાલ, મોડું થાય છે પછી, કેટલો તડકો છે ને.
કેમ આજ હાવ નવરી હતી? કામ નહોતું તારે કઈ?
તો હું આજે કાંઈ કામ નથી, કપડા લઈ આવી ને.
મારે તે મારા મમ્મી બકાલો લેવા ગયેલા હતા, નકર તો હું કારની પગી જાત. ઈ આવે પછી હું આવું ને.
હારું હાલ, હવે મોડું થાય છે, ખોટી ફાંકા મારમાં.
હા પણ તું ગાડી ઉપર બેસ કરે ને.
પણ તું ચાલુ તો કર, અને ગાડી છે ને હાવ ધીમે ધીમે હાંકજે હો, મને બહુ બીક લાગે છે તારી ગાડી ઉપર.
ગાડી આપણી ધીમે ધીમે ચાલતી હોય, બેસ બેસ હાલ જલ્દી.
હે ગોગલી, કપડા આપણે કઈ દુકાનેથી લેવા? ઓલી વખતે લીધા તા ત્યાંથી લેવા કે આ વખતે બીજી દુકાનેથી લેવા છે?
મારા મમ્મી એમ જ કહેતા હતા કાળી, ઈ કે કપડા હારા લાવજો, ઓલી વખતે લઈને આવ્યા ને એવા લઈને દોડી ન આવતી. એમ મને કેટલું ખીજાણી આજ તો.
ગોગલી, ઓલી વખતે તો કાપડ જ નતું હારું, તરત ફાટી ગયા તા કપડા આપડા, ખોટા ખોટા પૈસા પાણીમાં પડી ગયા તા.
એટલે તને આજ તો છે ને નિરાતે કપડા લેવાના છે અને હારું કાપડ હોય ને એવા કપડા લઈને આવવા છે.
મારે તો ગોગલી પાંચ જોડ કપડા લઈ લેવા છે, પછી કોને ખબર છે કેદી મેળ આવે.
મારે તે પાંચ જોડ જ લેવા છે, પણ પછી જોઈ કેવા છે એમ. કાપડ હારું હોય તો પાંચ જોડ લઈશું. ઓલી હાનની દુકાન છે ને ગોગલી, ન્યા જવા દે. પેલા આપણે ઈ દુકાને જોતા જઈએ કેવું કાપડ છે એમ. રાખ રાખ, અમે ઊભી રાખ. અરે કાળી તું બેઠી રે, એક ટોપી વાળો બાબો છે ને ઈ બહુ સારા કપડા લાવે છે, આપણે ન્યા આટો મારતા જઈએ, મસ્ત કપડા લાવે છે.
ટોપી વાળો બાબો?
હા ગોગલી, મારા મમ્મી એકવાર વાત કરતા હતા ઈ કે ટોપી વાળો બાબો છે ને ઈ કપડા બહુ સારા લાવે છે. એની દુકાન અહીંયા ક્યાંક જ છે, ક્યાં હશે? આ જો ઓલી દુકાન છે ને ઈ જ એની દુકાન છે, નામ તો નથી ખબર પણ ઈ જ હશે. હાલ ને આટો તો મારતા જઈએ. રાખ રાખ ગાડી ઊભી રાખ હાલ.
આવો આવો, કપડા લેવા આવ્યા છો?
હા તો કપડા લેવા તો આવ્યા છે. અહીંયા હું તમે રીંગણા બટેટા વેચો છો? અરે હા હા, કપડા લેવા તો આવ્યા છે. મસ્તીના કપડા બતાવો. પેલા છે ને ગોગલી હાટુક બતાડો.
હા તો ગોગલી બેન બોલો, તમે કેવા કપડા પસંદ કરશો?
મને છે ને ગુલાબી કલર બહુ પસંદ છે. એક કામ કરો, ગુલાબી કલર ના કપડા બતાવો.
ગુલાબી કલર? હા, ગુલાબી કલર ના જો આ મસ્તીના કપડા છે. આ લ્યો, જોરદાર કપડા છે આ ગુલાબી કલર નો, અને તમને ભળે એવા કપડા છે.
ડ્રેસ તો સારો છે હો ગોગલી, અને તને ભળે એવો છે, મસ્ત કાપડ છે. જો તો કેવો ભળે છે મને.
હા ગોગલી, સરસ લાગે, બહુ મસ્ત લાગે છે.
અરે એને ભળતા જ કપડા આપ્યા મેં, બહુ મસ્ત જ લાગશે. કપડા આપડા મોળા ન હોય કોઈ દિવસ, સારી ક્વોલિટી ના જ રાખી છે એ કપડા આપણે.
હા પણ અમારે કાપડ ને બધું જોવું પડે ને. તમે તો કહી દો સારું છે એમ, તમારે તો વેચવાના હોય એટલે તમે તો કહી જ દો સારું છે સારું છે એમ. તો અમારે કપડા જોવા પડે ને, કાપડ જોવું પડે.
અરે હા હા, નિરાંતે જુઓ તમ તારે, કાપડમાં કોઈ જાતની મિસ્ટેક નથી અને ગેરંટી વાળા કપડા છે તમ તારે. નો મજા આવે તો પાછા.
હે કાળી, પાછા ભળે છે ને આ કપડા? અરે હિરોઈન જેકી લાગે ગોગલી, બહુ મસ્ત ભળે છે હો ગોગલી તને ડ્રેસ. હાસુ? ફાંકા નથી મારતી ને? અરે ફાંકા નહીં, હાસુ જ કહું છું, ભળે છે તને. એક કામ કરો દાદા, બીજો બતાવો. હા આમાંથી જ તે, અને આનો હાથ કાપડમાં છે ને મસ્તીનો બતાવો, બીજો બતાવો.
અરે આના જ કાપડમાં તમને મળી રહેશે, ઘણી બધી વેરાયટી છે મારી પાસે. જો લ્યો, આ કલર પણ જોરદાર છે અને તમારી ઉપર એ ભળશે, બહુ મસ્ત કલર છે.
એટલે કાળી, આ કલર બહુ જોરદાર છે હો, પણ કાપડ જોવું જોશે. જો તો કેવું કાપડ છે એનું. લાવો તો કાકા, મને જોવા દો તો. આ પણ મસ્ત છે.
અરે આપણી દુકાનમાં વેરાયટી એકો એક નંબર હારી છે, ગેરંટી વાળો માલ આપું છું તમને. અને વસ્તુમાં કોઈ દિવસ ખામી હોય ને તો તમે તારે પાછી દઈ જજો.
શાબાશ બેટા.
આ કાપડ એ સારું છે. કાકા શું છે આની કિંમત? કાળી તને આ ભળશે હો, કાળી છો ને એટલે બહુ ભળશે તને આ. હવે મીંદડી જેવી મૂંગી રે ને, અને દુકાને ને હકની રહેતી. હે કાકા, આની શું કિંમત છે કયો તો ખરા?
અરે તમારું નહીં વધારે લઉં ભાઈ, તમ તારે તમને ગમે ને એ લઈ લો.
અરે કાકા, પેલા કિંમત તો કેવી પડશે ને, એમ નેમ કેમ લેશે એની? અમારે પાંચ પાંચ જોડ કપડા લેવાના છે હજી.
અરે તમ તારે તમને ગમે ને એવા કપડા લઈ લો, તમને કાંઈ કિંમતમાં તમ તારે વધારે નહીં કહું બસ.
તો આમાંથી ને આમાંથી છે ને બીજા કલર બતાવો હારા.
અરે કપડા તો તમારે જેટલા જોવે ને એટલા છે. જો તમને મસ્તીનો ડ્રેસ કાઢીને આપું, જો આમાંથી હાલશે, બહુ મસ્ત છે હો આ જોડે, તે તમને ભળશે જ તે.
નહીં આમાંથી નહીં, આમાંથી નહીં, બીજા બતાવો, બીજા હારા બતાવો.
તો છે ને મારી પાસે એક છે, બહુ મસ્ત છે, તમને ગમે તો થાય. લ્યો આ લ્યો, વ્હાઈટ અને મરૂમ, કેવો સરસ કલર છે આ, તમને ગમે તો રાખો.
હા સરસ છે, લ્યો. કેમ કાળી છે ને? હા ગોગલી, આ મસ્ત છે, તને લાગશે હારું. જો તો કાળી હારી લાગશે, મસ્ત લાગશે ને? અરે ગોગલી મસ્ત લાગે છે, આ લઈ લે, બહુ સારું લાગે છે હો ગોગલી. આઠ જોડ કપડા છે ને, આઠ જોડ, બસ આઠ જોડ અમારે લેવાના છે. અહીં આઠે આઠ જોડ પેક કરજો કાકા. હાલો. અરે કાકા કંઈક વ્યાજબી કરજો હો પાછા.
લૂંટી ન લેતા. બીજી વાર એની દુકાને આવી એમ કરજો પાછા. એની દોડા દોડ આવશું અને બીજા ગ્રાહક લાવશું. થોડુંક વ્યાજબી કરજો પાછા.
અરે વસ્તુ જોવો તમે, વસ્તુ કેવી સરસ છે. અને તમે બીજી વાર આવશો એ પાક્કું જ તે. અને કોઈ દિવસ આપણી મો- દુકાનનું મોડું ક્યારે નહીં હોય.
બીજી વાર કાકા એની છે ને દોડા દોડ તમારી દુકાન આવવા જોઈએ એવો ભાવ કરી નાખજો. હા, થોડુંક સસ્તું કરજો હો કાકા, આઠ જોડ કપડા લીધા છે.
અરે તમે બીજી વાર દોડીને આવશો એ ગેરંટી છે મારી. આવું કાપડ નહીં મળે તમને ક્યાંય, અને આનાથી સસ્તું નહીં મળે તમ તારે.
હારું હાલો, કરી દો પેક તારે, બીજું હું હું કિંમત કરી ઈ તો કયો કાકા.
સાતસો રૂપિયાની જોડ છે, પણ તમારા હું છે ને પાંચસો પાંચસો રૂપિયા લઈ લઉં છું, બરાબર છે?
પાંચસો રૂપિયા? અરે વ્યાજબી કરો કાક, વ્યાજબી કરો. ગોગલિયા દાદા તો બહુ મોંઘા છે.
અરે મારી બેન, આવું કાપડ તમને ક્યાંય નહીં જોવા મળે, અને આવી મોંઘવારીમાં આટલું સસ્તું તમને કોઈ નહીં આપે.
હા, પણ એટલે જ કે છે, તમે આઠ જોડ કપડા લીધા છે કેટલા, તો હવે એનું કાંઈક સસ્તું કરવું પડે ને તમારે. કાકા હજી થોડુંક સસ્તું કરી નાખો, એટલું બધું મોંઘું ન હાલે.
હમ, તો છે ને સાડી ચારસો સાડી ચારસો આપી દેજો, હાલો બસ. હવે આનાથી એક રૂપિયો નહીં ઉતરે.
નહીં હો કાકા, હજી બહુ મોંઘું પડે છે. સો સો રૂપિયા હજી ઘટી જાઓ.
અરે ગોગલી બેન, આ તો તમે છે ને આઠ જોડ કપડા લીધા ને એટલે, બાકી હું પાંચસો રૂપિયા સિવાય કોઈને નથી વેચતો. અને તમે બીજી વાર મારી દુ- અ, દુકાને દોડીને આવો કે નહીં એટલે તમને એટલું સસ્તું કરી દીધું. બાકી તમે આખી માર્કેટમાં તમને આવું કાપડ ક્યાંય નહીં મળે અને એટલું સસ્તું નહીં મળે. બાકી તમે તારે બિંદાસ તમે લઈ જાઓ અને બીજી વાર તમે દોડીને આવશો.
હા તો કાલે કપડા લઈ લેવા છે ને, હારા જ છે નથી હારા? હા તો લઈ લઈ, બીજું હું. હારો હાલો દાદા, પેક કરો હાલો કપડા.
બીજું કઈ લેવું છે? જો ચપ્પલ અહીંયા છે, મોજડી છે.
ના ના, ચપ્પલ ને મોજડી ને એવું તો બધું લીધું છે, એવું કાંઈ નથી લેવાનું, કપડા જ નહોતા.
હારું તો આવજો ગોગલી બેન.
અમે તમારી દુકાને આવશું જ તે, પણ થોડુંક સસ્તું હજી કરી નાખજો. આ વખતે કપડા લેવા આવી ને એટલે ત્રણસો ત્રણસો રૂપિયા આપી દેજો.
<laughs> હારું હારું ગોગલી બેન, ફરી વાર આવજો, બરાબર છે?
ચોક્કસ આવશું. અને હા કાકા સાંભળો, મારે છે ને યુટ્યુબ માં ચેનલ છે ગુજરાતી કોમેડી એ વન એમ કરીને એક ચેનલ છે, ઈ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી નાખો અને મારા વિડીયો જોજો, તમને મજા આવી જશે એવા વિડીયો છે. અને ઓલ ઇન્ડિયામાં મારા વિડીયો જાય છે. એકવાર તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો પછી જોજો.
અરે કાંઈ વાંધો નહીં ગોગલી બેન, હું તમ તારે તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખીશ. શું નામ છે તમારી ચેનલનું?
Gujarati comedy A one, Gujarati comedy A one search કરશો ને એટલે આવી જશે. અને ભૂલી ન જતા, સબસ્ક્રાઇબ કરી નાખજો પાછા.
ભૂલી ન જતા હો કાકા, સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને.
અરે નહીં ભૂલું, હું તમ તારે સબસ્ક્રાઇબ કરી નાખીશ ચોક્કસ.
હા, અને કોમેન્ટ કરી નાખજો પાછા, સરસ સરસ કોમેન્ટ કરજો. અને હા દોસ્તો, કારના હું જોવો છો, તમે પણ આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો અને લાઈક કરી નાખો અને સરસ મજાની કોમેન્ટ કરી નાખો. જો આ દાદા ડિસ્કો કરવા માંડ્યા, જો દાદા મોજમાં આવી ગયા, આઠ જોડ કપડા લઈ લીધા ને એટલે કેવો ડિસ્કો કરે.